ક્યુ એન એ વીડિયો બનાવો, બરાબર? તો એના ઉપર આપણે થોડુંક આમ રસ વધારે લાગ્યો, પ્રશ્ન પૂછજો એટલે અમે એક દિવસ પ્રોપર એના ઉપર વીડિયો બનાવશું. પાણી પાણી પીઓ અને હવે તમારા માટે હું બપોરનું જમવાની વ્યવસ્થા કરાવું. મિત્રો, મેં ખૂબ મહેનત કરીને પછી મને દુઃખ થયું. આટલી મહેનતથી મેં આ બધાને ચરો નાખ્યો અને આ ત્રણને કોઈ મનમાં નહીં. આ હવે છે એ મોયડી પહેરાવ્યા પછી કેવો લાગશે, પણ કોટિયું કોઈ બનાવવામાં જ છે. આપણે ઘટી આપણી સરસ મજાની છે. આ ધૂળ આનું જો માથું આવતું નહીં, એટલે આમ ત્રા હું જોઈને હે પીએ રહ્યો પાણી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત પણ આપણે પાંજરાપુરથી જ કરી છે અને ગોડાઉનથી કરી છે, કારણ કે આજે ઘણું બધું મોડું થઈ ગયું છે. એનું કારણ એ કે કાંઈ નવું કામ હતું નહીં એટલે આપણે કાંઈ ન જોયું. અને અત્યારે હવે મેં તમને વાત કરવાની શરૂઆત કરી છે. તો સૌ પ્રથમ તો તમને એ જણાવી દઉં કે આપણા બે ત્રણ મિત્રોએ એવી કોમેન્ટ કરી હતી કે પોપટિયાની વાસળી તમે બતાવો અને મહારાજની ત્યાં જઈને બતાવો. તો જ્યારે આપણે Poptiyaની વાસળી જન્મી ત્યારે એ ગાય પોપટી મહારાજને ત્યાં હતી, પણ અત્યારે ત્યાંથી બીજા બે ભાઈબંધને ત્યાં, આપણે એ ભાઈબંધ જ છે, એને ત્યાં જતી રહી છે. એટલે હવે ત્યાં જશું આપણે ત્યારે પોપટીને અને Poptiyaની સૌ પ્રથમ વાછડીને આપણે જોશું કે કેમ થઈ છે, કેટલું રૂપ ખુલ્યું છે, બરાબર? એ બધું આપણે ત્યાં જઈને ચેક કરશું. અને હવે બીજું જણાવી દઉં કે કાલના વિડીયોની અંદર ઘણા બધા મિત્રોનો શોર્ટ વિડીયોની અંદર અને લોંગ વિડીયોની અંદર બંનેની અંદર એ કોમેન્ટ આવી છે કે તમે એક ક્યુ એન એ વીડિયો બનાવો, બરાબર? તો એના ઉપર આપણે થોડુંક આમ રસ વધારે લાગ્યો કે ક્યુ એન એ તો બનાવવા જેવું છે, બરાબર? તો આ વિડીયોની અંદર હજી બે ત્રણ દિવસ, ચાર પાંચ દિવસ તમને જે કોઈ પણ પ્રશ્ન પૂછવા હોય મને, આપણી ટીમને, હર્ષદભાઈને, ચેતનભાઈને, બરાબર? તો આ વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં જ્યાં તમને મજા આવે ત્યાં, બરાબર, પ્રશ્ન પૂછજો એટલે અમે એક દિવસ પ્રોપર એના ઉપર વીડિયો બનાવશું, તમારા પ્રશ્નના જવાબ દેશું, બરાબર? બધા પ્રશ્નના. એમ પછી એકનો એક પ્રશ્ન બે ત્રણ મિત્રો કહેશે તો બધાના નામ લઈને એ પ્રમાણે. પણ તમને જો કોઈ પણ પ્રશ્ન હોય અમને પૂછવા માટે તો તમે બે ઝીઝક આ વિડીયોની અંદર, શોર્ટ વિડીયોની અંદર જ્યાં તમને મજા આવે ત્યાં ત્યાં હું પ્રશ્ન બધા કલેક્ટ કરી અને એક સ્પેશિયલ વીડિયો તમારા પ્રશ્નોના હું જવાબ દઈશ, બરાબર ને? તો બે ત્રણ દિવસ, ચાર પાંચ દિવસ જ્યારે પછી હવે પછી મને ટાઈમ મળશે ને ત્યારે હું એ વીડિયો બનાવીશ. પણ અત્યારે હવે તમે પ્રશ્ન પૂછવાનું ચાલુ કરો, આ વિડીયોની અંદર પણ કરજો અને જ્યાં તમને મજા આવે ત્યાં, બરાબર? બાકી પાંજરાપોળ સાફ સફાઈનું જે રેગ્યુલર કામ હોય એ જ ચાલુ છે, બીજું કાંઈ નવું છે નહીં. અને આજે હર્ષદ ફરી ગયો છે ઝાર ભરવા માટે. જો ઝાર ભરી અને વહેલો આવી જશે તો આજે આપણે Poptiyaને નવો મોયડો પહેરાવવાનો છે. પણ મોયડો તો લઈ આવવાનો જ છે આજે. અત્યારે હું અહીંયાથી જાઉં ને એટલે જઈશ સીધો દુકાને શણગારની અને ત્યાં જઈ અને જોઈએ આપણે કયો મોયડો મોયડો એના માટે લઈએ. હું તમને પાંજરાપોળ વાત કરીને નીકળ્યો અને મારે જવાનું હતું પોપટ માટે મોયડો લેવા માટે, બરાબર? પણ મગજમાંથી નીકળી જ ગયો અને પહોંચી ગયા સીધા અહીંયા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને હવે ગૌશાળાનું કામ અત્યારે એકવારનું ઓકે કરી નાખીને પછી જાય આપણે મોયડો લેવા માટે, કારણ કે મોયડો આવી જશે તો મારે એકથી તો કાંઈ પહેરાવા દેશે નહીં, એટલા માટે હર્ષદ જોશે, પછી કોઈ બીજા મિત્ર હશે તો અમે બધા થઈને એકદમ આરામથી છે એને આપણે મોયડો પહેરાવવાનો છે. એટલે શું છે, થોડોક હેવાયો થાય. કાં પરી પાણી પાણી પીઓ. અને હવે તમારા માટે હું બપોરનું જમવાની વ્યવસ્થા કરાવું. આ બંને જુઓ, ઘટે નહીં ને કાંઈ, એકદમ આમ એક જ શું કહેવાય કે જોટો હે ને, એક શેપની અંદર આરામથી બેઠી બેઠી ઓગારે છે. બાકી હવે હાલો નીણનું, ના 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 જમવાનું કામ છે એ આનું ઓકે કરાવીએ. મિત્રો, મેં ખૂબ મહેનત કરીને પછી મને દુઃખ થયું. આટલી મહેનતથી મેં આ બધાને ચરો નાખ્યો ને આ ત્રણને કોઈ મનમાં નહીં. કયો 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 આને કાંઈ કયો તમે. હા, ચડી આવ્યો, બે ભરે ઉપાડીને અહીંયા નાખી અને ચાર્યું નવું હો પાછું તો. આ બધા જો ફર્સ્ટ ક્લાસ ખાવા માંડ્યા અને આ ત્રણને કાંઈ નહીં. એક એમાં છે આપણી બંસીબાઈ, બીજી છે મેઘલબાઈ અને ત્રીજી કોયલબાઈ. ઊભા થાવ કે માનશે કે નહીં? હા, વાહ રે વાહ મેઘલ વાહ. હાલો હાલો હાલો, બંસી બંસી બંસી, કોયલ કોયલ. હા બસ એમ માની જાવ તો ક્યાં વાત છે. તો મને થોડીક નીણ નાખવાની મજા આવે, બરાબર ને? આ તો આપણે એટલા ભાવથી એને પીરસીએ અને ઊભા જ ન થાય તો મેળ આવે નહીં. ભલે તમને સવારના ખાંડનો ડોઝ હોય પણ તમારે ઊભું તો થવું જ પડે હો. બંસી, હાલ હાલ, હવે તું એક વાત રાખી દે મારી. બંસી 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 બંસી. કરંટ તો આવ્યો હતો પણ સેલ ના લાગ્યો. બંસી, હોય બંસી. હા, હવે સેલ લાગ્યો બાકી હો, જબરદસ્ત. હાલો આવી જાઓ બધા. કેવા પણ લાગે હ, જબર લાગે હે ને. બસ જ્યાં જગ્યા હોય ત્યાં જગ્યા પૂરો. કોઈ લેજો, એક જગ્યા પૂર નાખી ના, આને મેળ મેળ ના આવવા દીધો મતુબાએ. હાલો તો તમે બધા ફર્સ્ટ ક્લાસ ખાવા માંડો, બરાબર? આરામથી પેટ ભરીને ખાઈ લો. અને હું હવે આ બધા રાહ જોવે છે ને એની વ્યવસ્થા કરાવું. પવન એ ત્રણ ચાર દિવસથી આપણે વિડીયોમાં ખૂબ ખલેલ પહોંચાડે છે, પણ એનાથી આપણે કોઈ ફરક પડવાનો નથી. સૌ પ્રથમ તો હાલો ને Poptiyaને ચેક કરીએ કે અત્યારે મોયડી વગર, કોટિયા વગર છે એ કેવો લાગે છે અને મોયડી પહેરાવશું પછી કેવો લાગશે, એ એ આપણે અત્યારે અંદાજ લગાવીએ. મેં બસ અહીંયા નીણનું કામ પૂરું કર્યું, સામે દરવાજો બંધ કર્યો અને અહીંયા હું પહોંચ્યો ત્યાં પવન આવી ગયો. નહીં નહીં નહીં, પવન નહીં આવ્યો. આ સાહેબ બેસી ગયા. કાં Poptiya? હે કાશીભાઈ, આ કેમ તમારો સાથીદાર બેસી ગયો નીચો? કે તમે બધાએ થઈને કૂટ્યો છે ને, રોજ તમને મારો હે ને. આ તો જુઓ કેમ ખાતા શીખી ગયો. બોલ કાશી. હવે પોપટને ચેક કરો. પોપટ જો અત્યારે ફક્ત એક આ જે શિંગડાની અંદર રાંઢું છે ને એની અંદર છે, પણ એ તો આપણે થોડોક કાબુ કરવા માટે શરૂઆતમાં આવ્યો ત્યારે થોડું વધારે તોફાન હોય ને એટલા માટે. પણ હવે તમે એને બરાબર જુઓ આ બોક્સની અંદરથી અને મને જોઈને કહો કે હાવજ લ્યો બોલ, આ હાવજ છે એ મોયડી પહેરાવ્યા પછી કેવો લાગશે? બેહી કેમ ગયો કાંઈ સમજાણું નહીં. ઊભી ઊભીને થાક્યા છે કે ધરાણા છે ખાઈ ખાઈને, એ કાંઈ સમજાણું નહીં. નહીંતર અહીંયા આપણે આવીએ અને ઊભો હોવો જોઈએ કે સૌ પ્રથમ ગાયો પાસે હાલ્યો ગયો એટલે ખોટું લાગી ગયું છે, એ એક વાત છે. ઘણા બધા પોઈન્ટ છે, પણ હવે બોલી ના હાકે ને, નહીં તો તું કહે કે ભાઈ કેમ સીધા ત્યાં ભાગ્યા ગાયો પાસે, એ મારી પાસે પહેલાં હાજરી પુરાવા આવવાનું. પણ કોઈ વાંધો નહીં, તારી પાસે હાજરી પુરાવા આવશું ભલે. બાકી હવે આ બધાને નીણનું કામ હું કરી નાખું અને પછી હું હર્ષદને પૂછા કરું કે તમે કેમ થયા, ક્યાં પહોંચ્યા. ઓ ભાઈ સાહેબ, ફોલ્ડિંગ પડ્યું છે, જોયું ને? એ કેના ધંધા હશે? આના જ હોય. સારું તો ખબર પડી ગઈ હતી. આ બાંધવું પડશે. હર્ષદને આપણે પૂછા કરીએ ને પછી મોયડીની વ્યવસ્થા કરીએ અને પછી આને પહેરાવીએ. જે આપણે અહીંયાથી આ આ જારી ફોલ્ડિંગ થઈ ગઈ હતી ને એને એ તો કમ્પ્લીટ થઈ ગઈ. જો કમ્પ્લીટ. આ વાયર મેં નવો બાંધી દીધો. અને આ વાયર જ્યારે હું નવો બાંધવા ગયો ને, એટલે બાંધવા શું લેવા ગયો ને, ગોતવા ગયો ને, ત્યારે મને એક વસ્તુ દેખાણી આપણા રવેચીનગરવાળા મિત્રોની આ હાથ હસ્તકલા. હવે જુઓ આ પોપટ એમને કાંઈ નહીં કહેતા તને ભાઈ, એમને એમ જોઈ લીધો તમે. અહીંયા નીચેથી જુઓ, સમજો નીચેથી સારો લાગશે. કેવો આરામથી વગેરે નહીં. હા, એમને એમ તમે જોયો. અને હવે જોજો, હવે પણ આમાં હાથ જશે નહીં, હાથ નહીં જાય, અહીંયા ઉપરથી જોવું પડશે. ફોકસ વિખાઈ જાય ખમું. આ મારે બાંધવું પડશે બરાબર, કારણ કે વસ્તુ એવી સરસ મજાની છે ને ભાઈ, ઘટે નહીં કાંઈ એમ. હે હમણાં પડી જાય અંદર. હવે જુઓ, હવે તો આમ થા. હા, આવું હોય તો કેવું લાગશે જો વન એક્સમાં જુઓ. આ કોટિયું જો કે નાનકું છે, આ તો થાય ને, અને આવા ડબલ ખપે એને, પણ કોટિયું કોઈ બનાવવામાં જ છે આપણે.
ફોકસ વિખાઈ જાય એમાં ખબર પડતી નહીં બરાબર. કોટિયું કેવા કેવા પારાનું બાંધશો? હાલો તમે કોમેન્ટ કરો, એવા આપણે બનાવીએ. આવું મસ્ત લાગે, ના લાગે? જુઓ જો, આવું કોટિયું અહીંયા હોય સિંગમાં, ઘટે કાંઈ કાંઈ ના ઘટે એમાં. આ તો શું વાયર હું ગોતવા ગયો ને એટલે મને દેખાઈ ગયો આ, એટલે મેં ચાલો ચેક કરીએ, પણ આમ પહેરાવીને ચેક કરવા ન દે. આ એને થાય નહીં આવડું. જો આ નનકા વાસુડાને થાય, માનો મલીરને થાય, પારેવને થાય. પારેવને કોટ્યું છે કે નથી? શિંગડામાં નથી. મેળ આવે તો સાંજના બાંધીએ એને. બાકી હવે આ બધાને છે એ જો હુડો મેં તૈયાર કર્યો છે સામે, આ બધાને લાગી છે ભૂખ, એટલે આમાંથી નવી જાર, એમાંથી એક પૂરાના બે ટકરા કરી નાખી દે ગમાણની અંદર. હવે શું ખાય છે? હજી ખાણ પડ્યું છે? ના રે ના, થોડું ઘણું પડ્યું હોય એ રહ્યા બધા થોડું થોડું ક્યાંક નાસ્તો પાણી કરે. બાકી જે હાકર હાકરની હું તમને વાત કરી દઉં કે આ બંનેને હતી, જુઓ, એક તો આને અને એક આ મંગારાને, એ બંનેને હાકર થવા માંડી હતી ફિટ, એટલે એક આને આવી ગઈ અને એક આ સાહેબને આવી ગઈ. અને જો ઢીલી થાય બંનેને, જેમ મોટા થશે ને તેમ એને બરાબર થશે. અને હવે આના માટે કંઈક કરવું પડશે. મહિલી આવ, કેમ છે કુંજ, તું આવ. ના નહીં આવું? આવ આવ, ભલે હાલો. મંગારાને અને આ મહિલીને બંનેને હા કરે ત્યારે પિત્તરવાળી એ હવે આવી ગઈ છે આને. આવો મલીરભાઈ, હાલો હવે તમે છે એ થોડી વાર છે મને કામ કરવા દો, એટલે હમણાં તમારા માટે જમવાની વ્યવસ્થા કરાવું. બાકી આ બધું સૂડો ને બધું હુડો, સૂડો નહીં હુડો ને બધું કમ્પ્લીટ જ છે. હવે આમાંથી કોઈ ફર્સ્ટ ક્લાસ ઝીણા ઝીણા પૂરા બે ત્રણ ગોતી લો, પછી એનો વતરો કરીએ આપણે, અને પછી એ પીરસીઓને. હાલો એક તો જડી ગયો, આ એક બરાબર, આ બે બરાબર. હમ હમ આંખમાં કંઈક પડી ગયું. અને ત્રીજા નંબરનો બે જડી ગયા તો જડી ગયા. આ નંબર ત્રણ, ત્રણ પૂરા તો બહુ ને બહુ થઈ ગયા, બહુ. હજી પછી શું છે, વધારે ત્યાં નાખીએ તો પછી ઓગટ કાઢે, એ નહીં કરવાનું. માપે માપે જ ત્રણ પૂરા આને નાખીએ, પછી પોપટિયાને શું સવારના કટી નાખી દઈએ, એટલે એનું પછી આગળ વિચારીએ. બાકી અત્યારે આ બધાનું કરીએ, આ ફેમિલીનું. આજે ખબર નહીં કેમ પણ બધું મને તમને બતાવવાનું ઈચ્છા થાય, બરાબર. જુઓ આ પૂરા લઈ આવ્યા ને, હવે આ ઓટોમાં નાખી દીધું છે. અહીંયાથી પૂરો આવી રીતે એક હાથે તો કામ થશે ને, એક એક હાથે પૂરો આમ લેવાનો, પછી આને આમ ખુલ્લું રાખવાનું. બે હાથનું કામ છે પણ એક હાથે તમને બતાવવા માટે. એટલે હા હા હા, થઈ ગયું કમ્પ્લીટ. એમને એમ ઉબેને પણ કરી નાખીએ કામ. એકમાંથી ડબલ થઈ જાય એટલે ત્યાં ગમણમાં હમાઈ જાય અને થોડુંક બગાડે ઓછો કરે, એવું એવું આપણું આનો મેઇન પર્પઝ છે, બરાબર? કટિંગ કરવાનો. પગથી આપણે કામ કરીએ. જોજો, આજ બધું બતાવી જ દઉં તમને. હા, થઈ તો ગયો, આબરૂ રહી ગઈ. હજી ત્રીજો પૂરો લઈ લઉં ભેગા ભેગા, કોઈ વાંધો નહીં. હાલો, આ પૂરા નંબર ત્રણ. ધીમે ધીમે પછી ટેવ પાડો તો એક હાથે બધું ફાવી જાય, સમજ્યા? થઈ ગયું કામ કમ્પ્લીટ. વાહ, આ જેસીબીને કરી લેવાનું અધર, સીધું આમ ફેરવીને અહીંયા કરી નાખવાનું બંધ, ઉપાડીને સાઈડમાં. ઓકે ને? પછી હાલો આ સામાન બધું બરાબર કરીએ, એક બાજુ કરીએ અને પીરસીએ પછી અંદર. અને હવે હવે સીધું અંદર જ મળવું છે, હવે કાંઈ બતાવવું નથી. જે આપણે હમણાં વતરો કર્યો એ નીણ નાખી દીધા આપણે આ બધાને. અને એમાં મને એવું થોડુંક લાગ્યું કે ભાઈ એક આ તો પૂરો વધારી નાખીએ, એટલે ચોથો પૂરો અહીંયા વતરી અને આ ગમાણની અંદર નાખી દીધો છે. આમાં ત્રણ પૂરા છે, બરાબર ને? જે આપણે વતરો તમારી સામે લાઈવ કર્યો એ કદમ. અને બીજી એક વસ્તુ બતાવું, આ વખતે તો કોઈ કટ્ટી આપણી સરસ મજાની છે. આ ધૂળ એ તો જોયું તમે, હાલો ને એ ઠીક દેખાય ઢગલા ધૂળના. કટ્ટી આ વખતે બહુ ભાઈ ધૂળવાળી આવી ગઈ છે. અને આપણું આ કામ ઓકે થયું. આ ત્યાં સામે કિંગ પણ ઊભો થઈ ગયો છે. અને હવે એને હું પાણી પીવડાવી દઉં, કારણ કે પાણી પાવા માટે મારે અંદર જવું પડશે. આમ ફરીને જ જાઉં. આપણે વાસુડા જે અંદર પાણી ન પી જાય એટલા માટે પાણી આડે રાખીએ જારી, એટલા માટે એ સાહેબને હવે પાણી પીવું છે. તો એકવારની મોટર એ ચાલુ કરી નાખું અને ભેગા ભેગા એને પાણી પીવડાવી લઉં. મોટર ચાલુ થઈ ગઈ છે. હું આવી ગયો છું અહીંયા પોપટ પાસે અને થોડી વાર ઉપર ભાઈ ઉપર ઉપર તને કંઈ કરાવી દઉં પાણીની વ્યવસ્થા. અમારે બધા અહીંયા લોક સિસ્ટમ છે ને, એટલે ઉભરે લોકમાં શું થાય છે કે એક હાથે ભાઈ કામ થતું નથી. પછી તો મારે મોબાઈલ કરવો પડે બંધ, અને બંધ કરીને આ જારી ખોલી છે. અને હવે આ સાહેબ પાણી પીએ છે. આ બધાને પીવું છે. ઊભા જો ઊભા પીવા માંડ્યા છે ખૂબ પાણી, પણ હવે થોડુંક પીએ, માથે ઊભીને પીવરાવીએ એટલે વાંધો ના આવે. આ બંનેને તો હંચોળું નહીં, આને વળી ઘૂંટ્યો ઘૂંટ્યો પીવું હોય તો કોઈ ના નથી. આનું જો માથું આવતું નહીં, એટલે આમ ત્રા હું જોઈને હે પીએ રહ્યો પાણી.
હવે પૂનમ વારી, તું તો સાઈડમાં જ રહેજો, તને તો નક્કી આમ ભૂંગળી ચાલુ હો, બરાબર ને? આણે પી લીધું પાણી. આ બંનેને પીવું હે, પણ પીવા દેવું નહીં. થોડુંક વળી પીવું હોય તો કોઈ વાંધો નહીં. આને શું પાણીની તરસ જ લાગી હતી, સમજ્યા? પાણી પી લીધું એટલે સીધો ખાવા માંડ્યો. તો હવે એને પણ એક પૂરો આપણે જાર નાખી દઈએ. આ બધાનો વારો કોઈનો આવ્યો નહીં, એનો વારો આપણે આવવા દેવો નથી. કાં કાશી રાણી, ના જડ્યું પાણી? તમે પછી પાણી ઘણું પાણી ઘણું પી જાઓ ને તો પછી તમારા પેટ મોટા મોટા થઈ જાય, પટારા થઈ જાય મોટા કયો. એટલે એવું આપણે નહીં, આપણે તો આમ એકદમ ફિટ બોડી ખપે. એટલે બાકી હાલો હવે એક કામ રહ્યું છે, પાણી ભરાય છે બરાબર. અને બીજું, ઓહો હો, એક હાથે ભાઈ કંઈ કામ થાય નહીં હો. જુઓ, આમાં બીજા હાથની જરૂર પડે જ, નહીંતર આ ખુલે નહીં. હા, ના ખુલ્યું ભાઈ, બીજો હાથ મારે એને દેવો જ પડશે સપોર્ટમાં. હવે આપણી ગૌશાળાનું બપોરનું બધું જ કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. આ સાહેબને જાર નાખી દીધી, એને સ્પેશિયલ જાર નાખી છે, સામે પડી નહીં, ન ઘેડની, ન કાંઠાની કે ન ભાલની, અલગ, બરાબર. બાકી આ છે આપણા કાંઠાની, અહીંયા કચ્છની જે ફેમસ જાર કહેવાય ને, એ બાજુ કાંઠાની જાર એમ કહેતા હોય બધા. હવે કામ ઓકે થયું બરાબર. બાકી હવે જાય ઘરે અને હું મોયડાવાળું ને એ કંઈક પ્રોસેસ આગળ વધારીએ.
મિત્રો, આપણે જે Poptiya અને મોયડી પહેરાવાનું જે વાતચીત હતી એ તો કામ બંધ જ રહી ગયું, કારણ કે પછી તો પાછા આપણે ગૌશાળાએ પહોંચ્યા નહોતા. અને હવે દિવસ થઈ ગયો છે પૂરો અને સુવાનો સમય થઈ ગયો છે એડિટિંગ કરીને પછી, બરાબર. તો હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળી કાલે નવા બ્લોગ સાથે.